મિત્રો, તમે જાણો છો કે અરાવલી જે પર્વતમાળા છે એ વિશ્વની એક જૂનામાં જૂની પર્વતમાળા છે, oldest one of the oldest mountain ranges in the world. અને એ જે છે એ ગુજરાત, રાજસ્થાન, હરિયાણા, દિલ્હી જેટલા સ્ટેટની અંદરથી પ્રસાર થાય છે. રિસન્ટલી ઇશ્યુ જે બનેલો કે જેમાં ઓનરેબલ સુપ્રીમ કોર્ટ દ્વારા વીસ નવેમ્બરે જે સેન્ટ્રલ ગવર્મેન્ટની કમિટી દ્વારા જે અરાવલી પર્વતમાળા છે એના માટે જે યુનિફોર્મ ડેફિનેશન રિકમેન્ડ કરવામાં આવી હતી, એ યુનિફોર્મ ડેફિનેશનને એક્સેપ્ટ કરી લીધી હતી. એના પછી ઠેર ઠેર વિરોધ પ્રદર્શન થયેલા છે. અલગ અલગ જે એન્વાયરમેન્ટલ પ્રોટેક્શન ગ્રુપ છે એમના દ્વારા પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવેલા. અલગ અલગ રાજ્યોમાં અરાવલી જે પર્વતમાળા છે એને પ્રોટેક્ટ કરવા માટે અલગ અલગ જૂથો દ્વારા, સમુદાયો દ્વારા અલગ અલગ રાજ્યોની અંદર પ્રદર્શન થયેલા, જેને ધ્યાનમાં લઈ ઓનરેબલ સુપ્રીમ કોર્ટ દ્વારા એક સુઓ મોટો પ્રોસિડિંગ્સ ઇનિશિએટ કરવામાં આવેલા અને ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ એ જે વીસ નવેમ્બરનો ઓનરેબલ સુપ્રીમ કોર્ટનો જે ઓર્ડર હતો કે જે યુનિફોર્મ ડેફિનેશનને એક્સેપ્ટ કરતો ઓર્ડરને ઓનરેબલ સુપ્રીમ કોર્ટ દ્વારા હાલ પૂરતો સ્થગિત કરી દેવામાં આવ્યો છે અને ફર્ધર એવું પ્રપોઝ કરવામાં આવ્યું છે કે આ જે ઇસ્યુ છે એને એક્સપર્ટની કમિટી દ્વારા એને સ્ટડી કરવામાં આવે અને આગામી એકવીસ તારીખ, એકવીસ જાન્યુઆરીના રોજ એ સુઓ મોટો જે કેસ ઓનરેબલ સુપ્રીમ કોર્ટ દ્વારા રજીસ્ટર કરવામાં આવ્યો છે એની હિયરિંગ થશે. તો હાલ પૂરતું જે પર્યાવરણના પ્રેમી લોકો છે, જે લોકો અરાવલીના સપોર્ટની અંદર હતા, એમના માટે બહુ આનંદના સમાચાર છે.